પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ આંખ વિભાગ દ્વારા ચક્ષુદાન ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ઝુંબેશ હેઠળ પોરબંદર જિલ્લામાં એક વર્ષમાં 45 મૃતકોના ચક્ષુદાન મેળવી 90 જેટલી આંખોને રાજકોટની આઈ બેંકમાં મોકલવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આંખ વિભાગ આવેલ છે અને આ વિભાગના ડોક્ટર તેમજ સ્ટાફ દ્વારા ચક્ષુદાનની ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ પામેલા દર્દીઓ તેમજ અન્ય મૃતકોના પરિવારજનોને ચક્ષુદાન અંગે જાગૃત કરી મૃતક સ્વજન ચક્ષુદાન કરવામાં આવી રહ્યું છે. જેમાં છેલ્લા એક વર્ષમાં 45 જેટલા મૃતકોની 70 જેટલી આંખો મેળવી અને રાજકોટ સરકારી હોસ્પિટલમાં આવેલ I bank ખાતે મોકલવામાં આવી છે. હોસ્પિટલના આંખ વિભાગ દ્વારા વર્ષોથી ચક્ષુદાન ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં હાલ આંખ વિભાગના ડોક્ટર વિભૂતિબેન કોરિયા તેમજ તેમની ટીમ તેમજ સંદીપ ચાવડા દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.